Good morning, સુપ્રભાત. સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ, કચ્છથી આપણે પાછા આવી ગયા અને ઘરે આપણે નવો વ્લોગ વિડીયો પણ શરૂ કરી નાખ્યો. હવાર હવારમાં મસ્ત મજાના જાગીએ છે, ખાલી મોઢું ધોયું છે, નાવાનું બાકી છે. કારણ કે ભાઈ કાલે હતા અમારે વાડીએ દાળિયા, કપા નાખ્યો છે કેટલો પડામાં, એ ગાડીઓ લેવા જવાનું. સકડો અહીં પીડ્યો છે, અહીંયા એક ધૂમ પીડ્યું છે, એક ધૂમ આપણું બારું ગયું છે. અને ઇધર છે અમારા ટ્રેક્ટર વા, અને આ ટ્રેક્ટરનો ટોલી એ ગલું ભાગ, આ ટોલીમાં કપા ભર્યો હતો, એ કપા રહ્યો ને હવે પાછું આપણે ટ્રેક્ટર લઈને જે જવાનું વાડી. પણ એ પહેલાં રહ્યો ને થોડીક પેટ પૂજા કરી લઈને પછી નીકળી સીધા વાડી આ ટ્રેક્ટર લઈને. એકચ્યુઅલી શિયાળો આવે એટલે ભાઈ વેસેલિન લગાડવું જરૂરી છે. હું વેસેલિન લગાડું એટલે મને અહીંયા થાય આવું ઇન્ફેક્શન, સોરી, બરો ઓલો શું કર્યો હોય એવડી વસ્તુ થાય છે. ખાઈ લઈ ફટાફટ. બોલી જાય હવે. ક ઉપરથી શું આવે?
કાકા.
અને પ ઉપરથી?
બાબા.
પ ઉપરથી પ્રતાપ કાકા નું આવે? હે હે, હવાર હવારમાં ભૂરીબેન મસ્ત મજાના જાગી ગયા હે. કેમ આજ તું વેલા જાગી ગઈ? આજ નહીં, રોજ મજી વેલા જાગે છે. અને ભૂરીબેન ખાય છે ગાંઠિયા, ઓલા ઘઉંના રોટલાના બનાવેલા ઝીણા ઝીણા ગાંઠિયા. ડાચું તો જો, મોઢું ધોયું નહીં ને તે ગયા. હા, હું નીંદ જેવડો હતો નકર આવા ગાંઠિયા બનાવી બનાવી રહીને ખાતો હતો. અને ભાઈ આ બાજુ અમારા મમ્મી, અમારા માતાશ્રી બનાવે છે રોટલા, સોરી બાજરાના બઢા. કેમ હા બ્લર થઈ ગયું. બાજરાના બઢા બનાવે છે કારણ કે રોટલાની જવાબદારી એમના ઉપર જ હોય. આ એ બને છે ઘઉંના રોટલા બની ગયા છે ને બાજરાના બને છે. તો ચલીએ ચલતે હે કપાની ગહાડીઓ લેવા માટે વાડીએ.
24 જણા થઈ ગયા, બાર ભાઈ છે એના.
બાર થયા ને તો ભાઈ કપાને ઓહો જો ઠેઠ લગી લાંબો કર્યો, કારણ કે ઝાકળ વાળો કરો તો વજન વાળો. તો જો તમે આ બધાને નો આવ્યો ને ઝાકળ, અરે અરે. <laughs> તો હવે ભાઈ આને રહ્યો ને ફટાફટ રહ્યો ને ગાડીઓમાં પેક કરી નાખવી અને પછી ફિટ કરી દેવી આ ટ્રેક્ટરમાં. અને ઈધર બેઠા હે હમણાં. શું નામ હે તારું? હું હે?
ભૂરું.
ભૂરું નામ છે તારું, ભૂરું. હે, ગુડ મોર્નિંગ બોલો.
Good morning.
સ્વાગત છે કપા ભરવામાં. હાલો ભાઈ ફટાફટ ગાડીઓ પેક કરી લેવી. કપા ખૂંદવો નથી બારી રે, ભાઈ આપણે રહ્યો ને આ રીતના જો કપા બધે પાથરી દીધો હે, ઓલમ સોલ કપા. તો અમે આ દેશી જુગાડ છે અને આવો ખેડૂતો રહ્યા ની જ કરીએ કે ભાઈ વજન વધે, ભાવ તો કઈ વેપારી દેતા નથી, કઈ વાંધો નહીં, અમે વજન વધારી લઈશું. પણ એકચ્યુઅલીમાં શું કઈ ઝાકળથી વજન વધે કે ન વધે, ખાસ તમારે કોમેન્ટ કરવાની છે કે આનાથી ફાયદો થાય કે ન થાય, થાય તો કેટલો થાય. ઓરિજિનલ ખેડૂત હશે ને એને ખ્યાલ જ હશે કે આ રીતના પાથરવાથી ઝાકળ વાળો કપા રહ્યો એમાં વજન વધે કે ન વધતો, કે આ ખાલી મનમાં વહેમ છે કે ભાઈ ઝાકળ વાળો કરવી એટલે કપામાં વજન વધી જાય. મને નથી ખબર. હું ગાય કે ગાંહડિયું બાંધવાનું. જો એકચ્યુઅલીમાં ગાંહડી આમ બંધાય, હું ક્યારનો બંધાવતો પણ મારા હાથ લાલ ટમેટા જેવા થઈ ગયા, આમ સીપટી આવી આવીને તે ભાઈ ગાંહડી આપવાનું બાંધવાની બંધ કરી દીધું. શું હે ને કાને કઈ કામકાજ નહીં, આ બે જાય. મોજા જો પહેરીને આવી અને આનો ફેવરિટ કલર પિંક કલર, એટલે પિંક કલરનું જ બધું પહેરતી હોય કાયમ. તારી જેવું માણા ક્યાં છે? ક્યારેક ક્યારેક વાડી આવી એટલે તમને કપા તો દેખાડવાનું રહી જાય. લાજભાઈ તમને દેખાડ દઉં. હા ભાઈ, કાલ દાડી આવ્યા હતા બધો કપા વીણી નાખ્યો, દેખાય તમને? હવે અહીં થોડોક બાકી છે, એ પેલી વીણીનો છે. આ હકોણો હતો ને બધો વીણી ગયો. એ જે હેઠલા કટકા બાકી છે ને, એ નીચેનું કટકું આપણે તમને ખબર છે ને લીંબુડી વાવેલી છે, એમાં એક કપા વીણવાનું બાકી છે. ટ્રેક્ટર અવળે અવળે બાકી ભરાવાનું જોઈ લો ભાઈ. બધો ઝાકળ વાળો કપાઈ રહ્યો ને આખા ટ્રેક્ટરમાં ભાઈ ટોલું ફેરવાળ્યું છે. ગાડીએ ગાડિયું ખડકી વાળી છે.
હાંજે સુટો કપા લાયા હતા.
તે તને કોઈ પૂછ્યું? દોઢ ડાઈ ભારે પણ હવે ભાઈ લઈ જવાનો અહીંથી ઠેઠ આપણે ઘરે, તો વચ્ચે આવવા નકરા બાવળિયા. હવે બાવળિયાથી બચવા માટે આપણે આ કપાને બચાવવા નકર હા તીરખા ભરાય ને લારે ને પેચ્યું આમ ખેંચી લે. તો ભાઈ આપણે બુંગણ રહ્યું ને મસ્ત મજાનું ઢાંકી દેવાનું છે અને ફટાફટ ઢાંકી દઈને પછી let's go થઈ જાય ઘર ભેગા, ત્યાંથી પછી સાયલા જવાનું છે દુકાને. જોઈ લો ભાઈ મસ્ત મજાનો ભાઈ કપાને ઢાંકી નાખ્યો ને ભૂર્યો બે ગયો માથે. ટ્રેક્ટરને ભાઈ વાળવાની બહુ મોટી સમસ્યા છે, તોય પણ આમાં કપામાં જો કે એટલું બધું કંઈ લેવાનું રહ્યું નથી, એટલે આપણે ભાઈ કપામાં વાળવાનું જોઈએ. વાળવા માટે પ્રસ્થાન કરી દીધું. કપા અમારો બચારો તૂટી ગયો. અરે અરે, ચલીએ ચલીએ, પડતી નહીં તું, જવા દે. હા નાખ દે એને, એટલે નાખ દે, કચરા નું કરવા. એ કપાનો સત્યાનાશ કરી નાખ્યો. અરે અરે, બસ હવે વળી જાય છે. મેસી ફર્ગુસન ભાઈ, આવું આપણું કંઈક ટ્રેક્ટર વાહે. ટોલું આપણે ભાડે લાવી કોકનું, સોરી ઓછી તો માગીને મફતનું થાય ત્યાં લગી પછી કઈ ખર્ચા કરવાના જ ન હોય. <laughs> રેવિનભાઈ મસ્ત મજાના નાય ધોઈને ધોળા ધોળા લુગડા પહેરીને બાબલા જેવા થઈ ગયા. It's time to ભાઈ મોટભેર નીકળવાનું સાયલા ઝટકા મશીનની દુકાન. Let's go. ભાઈ, ક્યારેક ક્યારેક શું થાય ખબર તમને? આપણે જે મેન ધંધો હોય ને, મેન ધંધો આપણે કામ કરતા ભૂલી જઈએ, મગજ એટલું ઠેકાણા ન રહે. એવો અંદાજ કે ન ખબર પડે. હું સવારનો વ્લોગ ઉતારતો હતો, મારો મેન ધંધો વ્લોગનો હે, અને હું સાયલા આવીને એવો કામમાં પીડ્યો ને કે ભૂલી ગયો વ્લોગ બનાવવાનો. 3 વાગ્યા, 3 વાગે અમને ખાવા મળ્યું છે દાલ પકવાન. તે મેં કીધું કઈ વાંધો નહીં, હવે ખાઈ લેવી હવે. અરે બે આ ભાઈ બનાયા છે જૂના જાણીતા, એના જીથરા તમે એક વખત જો ખાલી. હવે કઈ વાંધો નહીં, ફટાફટ એને થોડુંક બટુક ભોજન કરી લેવી. તો દાળ પકવાન ખાધા રામદેવ ટી સ્ટોલ. અહીંયા આવીને અહીંથી ભાઈ કાંઈ કામ નીકળવાનું બોટાદ અને ક્યારેક ક્યારેક આ બાજુ આવો તો આંટો બાટો મારજો. અને ભેળ બહુ વખણાય એવો અમારા આ માલિક કે હા બાયરાની, કારણ કે આપણા ફોલોવર છે. નીકળી ચાલો કાંઈ કામ. સવારનો કહો હું રહ્યો ને હમણાંથી બહુ ભૂલાકણો થઈ ગયો ભાઈ. હું ત્યાંથી પણ બોટાદ વહી ગયો ને તો ભૂલી ગયો બ્લોગ ઉતારવાનો હતો. ત્યાંથી પણ ટાઈડનો ઘરે વી આવ્યો અને ટાઈડનો ઘરે આવીને વાળું પાણી કરી નાખ્યા અને વ્લોગ એડિટ કરવા બેઠો ને તો ખ્યાલ આવ્યો કે ભાઈને વ્લોગ ઉતારવાનું બાકી, એન્ડિંગ બાકી છે. ને આયા આ બસોળિયું જોવો તો, આમ જોવો તો, ખાટલી પાથરી હે, બે ઓશિકા પાથરા હે અને આ બસોળિયું ફોન જોવે છે. લાય લાય ફોન લાય. એ બસોળિયા, આ બસોળિયાને કોણ કોણ ઓળખે છે? શું ખાધું તે? આ ભૂરી રે ને ભણવા જાય છે ને એટલે બહુ પાકો થઈ ગયો અને બહુ બધું આવડે. ABCD આવડે? એકડા ક્યાં લગી આવડે?
હું
આ ઘડીક બંધ કર. ક્યાં લગી આવડે? હો લગી તો ભાઈ એકડા આવે આ ભૂરિયાને. તો ગુડ નાઇટ કહી દો. હાલો તાર કાંઈ કા હુઈ જાય તો.
Good night.
હરખું બોલ, હરખું બોલ.
Good night. Good night.
Good night. તો ભાઈ અહીંયા આપણા વ્લોગ વિડીયોને પૂરો કરી નાખીએ. મળીએ કાલ સીધા. કાલ મને એને ખબર ક્યારે આવશે, પણ નેક્સ્ટ વ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ.